તમે સમજતા જ નહીં, કોઈ ખબર ના પડે તમને.
એને ખબર નહીં કે હું આખા ગોમ,
તારે હું આખા ગામનો પ્રમુખ છું, તમને શી ખબર તાર? અમને મને પાછે તો બધા ઉડી હેડ છે, ઉડી હોય તો ખબર નહીં યાર.
એને ખબર નહીં કે આ બંકો આખરો છૂટો છે.
હા,
કેમ કેમ લાયા.
ઉભા રહો. પેલા બેઠા ઈ નહીં
એ જ લાગે છે મને.
ઈરાજસિંહ, ઓમ આવતા રહો પેલા, ઓમ હતાઈ રહો. મેં તમને શું કીધું તું? યાદ છે ને બધું?
ઓવે ઓવે.
જુઓ, તમે ઓમ થઈ ઓમ દાદો, તમે ઓમ થઈને જાઓ તમે, અને હું ઓય છી.
ના ના, એમ નહીં, મોચીન તું
ઓય, અમે બે ચેરી છીએ ને આવો.
હા, મન બોલાવે છે મોટું.
હા, તમારે કહેવાનું કે પૈસા હેડો મારી ગાડીમાં પડ્યા, હું લઈ આલું. મારા છોકરાને કે લઈ લો.
હા, પૈસા ખાતા, પૈસા ખાતા તમારા આબાદ.
હા, એ તો અમે પાછ તો પહોંચી વર્ષે. લો હેડો, તમે એમ દો, અમે બે આમ દો. લો હેડો આપણે. કોઈ મેં કીધું એમાં ખોમી ના આપી દઉં.
હા.
હવે ઓમાં તારે તુલા થોડું ખેડી, ના તું થોડું ખેડી,
તું પહોંચી તો
તું તમે બે લઈ લેતો હું તો
તું થોડું ખેડી અને ફોન કરજે કે અમે લોકેશન ઉપર આવી ગયા છો, તમે કેટલા છો? એટલે આરા ભાઈ રાખ ની એક આખા છોકરાને મેલ છે, બરાબર? એક આખા છોકરાને મેલે જ જોવા.
મારો કમાન્ડો આવશે, પેલો બેઠો છું મારો મેન કમાન્ડો.
હા, એક આખા છોકરાને મેલે જ નહીં જોવા. એટલે આરા છોકરો જોઈ કે એના હાથમાં કોઈ બગલ થયેલો છે નહીં, છોકરા પૈસા જ પૈસા.
પણ આવવાન છે વિડીયો છે એટલે કે ફોનમાં બેઠ
હા, એ તો કીધું બરાબર છે, પણ કે એના હાથમાં તો બગલ થયેલો છે નહીં, તો પૈસા જ લાયા નહીં. આ તો જઈ કી હાલ છે હોય ને કાળુભાઈ. એટલે પછી
બહુ કોઈ ના લાવ સારું.
પછી આરે ફોન કરશે. ના, તારે પહેલથી રાખે. અરે ફોન, તારે ફોન કરવાનો, તારે ના ના તારે ફોન કરવાનો, તારે ફોન કરવાનો અને ઓન કહેવાનો કે હું લોકેશન ઉપર પહોંચી ગયો છું, તમે કઈ જગ્યા ઉપર છો?
ફોન ના કરે ડાયરેક્ટ ને કરે તો.
એટલે અરે એમ કે પોલીસ ને હારે નહીં લાયા તમે?
હા
એટલે તારે કે ના ના હું એકલો જ આવ્યો છું, એકલો આવ્યો છું.
હા.
એટલે આરે કે હારું તો હું મારા મોણસ મેલું છું.
હમ
એટલે આરે મોણા મેલે કે નહીં, એટલે મોણા ચોક તમને જોઈ જાય, તમે એમને ધોકો હાથમાં લઈને જતા હોય.
હા.
એટલે આરે પાછો મોણા એનો જઈ અને ઓન કે એના હાથમાં કોઈ બગલ થયેલો છે નહીં.
સારું,
હેલો, એ તો આગળ હું શીખડાયો.
હેડો, એ તો ટાઈમ થાય.
હેડો
એક જણા મારા ફોન દો. ફોન નહીં કરે એક જણા કોઈ ને કોઈ. હેલ્યા, તે ફોન ઉપર પકડવો પડશે ને ફોન.
રાહુલ બંધ કર.
ફોન કરવા દે ને લ્યા. લોકેશન ઉપર તો આવી ગયો છું મેં. ફોન કરવા દે મને. હલો, હા ભાઈ, તમે જે લોકેશન ઉપર આવ્યા કીધું તે લોકેશન ઉપર આવી ગયો હું પૈસા લઈને. હોવે. હા, ના ના, કોઈ નહીં લે, પોલીસ પોલીસ કોઈ નહીં લઈને હો. હા, ફોન ના કરી કે ધોકો લઈને આવ્યા. ના, લોકેશન તો આવી છે પણ આ તો બાવળિયા પર પડ્યું છે. આ તો દેખાતા નહીં, ક્યાં છે? કેટલી કામે આવે?